નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નેમિસ. આજે આપણે વાત કરવાની છે મગફળીની અંદર દાણા ભરાવવા માટે કયા કયા ખાતર વાપરવા, ઉપરથી સ્પ્રેમાં વાપરવું કે જમીનમાં આપવું અને કેની સાથે કી ખાતર મિક્સ કરી શકાય અને ક્યાં ના કરી શકાય. તો આ બધી વાતની આપણે વિગતવાર ચર્ચા કરીશું, કેટલા ડોઝ મારવા દાણા ભરાવવા માટે અને સૌથી સારો ઉતારો અને વજનવાળી મગફળી કઈ રીતે થાય એની માહિતી આજે આપણે મેળવવાની છે. તો જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવા વીડિયો મળતા રહે. તો શરૂઆત કરીએ સૌથી પહેલાં આપણે કેલ્શિયમ નાઇટ્રેટ, કે બધા જ ખેડૂત મિત્રોએ આ ખાતરનું નામ સાંભળેલું હોય છે, કેલ્શિયમ નાઇટ્રેટ. તો કેલ્શિયમ નાઇટ્રેટ છે એ ઝડપથી લાગે છે, કેમ કે આપણે કોઈ પણ નાઇટ્રોજન બેઝ ખાતર લઈએ છીએ તો એ ડાયરેક્ટ લાગી જતા નથી, કારણ કે કોઈ પણ ખાતર હોય એ એમાઇડ સ્વરૂપમાં હોય, એમાઇડ સ્વરૂપમાંથી એમોનિયમ માં ટ્રાન્સફર થાય, એના બાદ નાઇટ્રેટ સ્વરૂપમાં થાય. નાઇટ્રેટમાં જ્યારે રૂપાંતર થાય ખાતરનું ત્યારે છોડ લઈ શકે છે, ત્યાં સુધી લઈ શકતું નથી છોડ. એટલે આ જે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ છે એ ડાયરેક્ટ નાઇટ્રેટ ફોર્મમાં કેલ્શિયમ હોવાને લીધે સીધું જ છોડ ઓબ્ઝર્વ કરે છે, જેથી કરીને છોડ ડાયરેક્ટ લઈ શકે છે, એટલે ખૂબ સારું રિઝલ્ટ મળે છે. પ્લસ જ્યાં ઘણીવાર ઊંચા નીચી મગફળી હોય આપણી, તો વેજીટેરિયલ ગ્રોથ આપણે કહીએ છીએ એ પણ જળવાઈ રહે અને દાણા ભરાવવાનું પણ કામ કરે, કેમ કે નાઇટ્રોજન છે એ થોડુંક મગફળીનો વેજીટેરિયલ ગ્રોથ છે એ વધારવાનું કામ કરે છે. તો આ બંને કામ આપણને સાથે મળી જાય છે, દાણા પણ ભરાઈ જાય છે અને એનો ગ્રોથ પણ ચાલુ રહે છે. તો અને ખાસ વાત છે કે કેલ્શિયમ નાઇટ્રેટનું પ્રમાણ શું હોય છે, તો કેલ્શિયમ નાઇટ્રેટ છે એનું પ્રમાણ એક વીઘે સોળ ગુઠાના વીઘામાં ચારથી પાંચ કિલો નાખવાની ભલામણ છે. તો હવે કયા ખાતર એની સાથે મિક્સ કરવા અને ક્યાં ના કરવા, તો ખાસ કરીને મિક્સ ના કરવા એની વાત કરું તો સલ્ફેટ બેઝ ખાતર આવે છે એ એની સાથે મિક્સ કરવા નહીં. મેગ્નેમ મેગ્નેશિયમ સલ્ફેટ છે, ઝીંક સલ્ફેટ છે, એમોનિયમ સલ્ફેટ છે, પછી પોટાશ સલ્ફેટ, પોટેશિયમ સલ્ફેટ છે. આ સલ્ફેટ બેઝ ખાતર મિક્સ ના કરવા, નહીં તો જો મિક્સ કરશું તો એવું થશે કે જે વધારે શક્તિશાળી હશે એ કામ આપશે અને બીજું કામ નહીં આપે. એટલે કે કેલ્શિયમ નાઇટ્રેટની સાથે આ વસ્તુ મિક્સ ના કરવું. હા, જો પોટાશ નાઇટ્રેટ સ્વરૂપમાં હોય તો એ મિક્સ કરીને આપવા, કારણ કે નાઇટ્રેટ સ્વરૂપમાં લઈ શકે છે. નાઇટ્રેટને સલ્ફેટ જે મિક્સ કરશું તો લેશે નહીં, એટલે આ મહત્ત્વનું. પછી ચિલેટેડ ફોર્મમાં હોય કે ઝીંક આપવું છે કે બોરોન આપવું છે આપણે ચિલેટેડમાં, તો એ આપણે તાત્કાલિક જ્યારે નાખવું હોય ત્યારે તાજે તાજું મિક્સ કરીને આપશું તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. જો અગાઉથી મિક્સ કરશું તો એને પ્રોબ્લેમ થશે. એટલે આ એક મહત્ત્વની વસ્તુ છે પાયામાં આપવું. હવે ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય છે કે પાયામાં આપવું તો કે સ્પ્રે કરવો, કે જમીનમાં આપણે પૂરક ખાતર તરીકે ઉડાડીએ છીએ એ રીતે આપવું કે સ્પ્રેમાં આપવું. તો જો જમીનની અંદર આપશું એમાં એના કરતાં મારે ભલામણ મુજબ સ્પ્રેમાં આપશું તો ખૂબ સારું કામ આપશે, કારણ કે જે જમીનમાં આપશું એ સોએ સો ટકા છોડ લઈ શકવાનો નથી. આપણે જે ખાતર આપશું એ તો અમુક ટકા છે એ જમીનમાં એમને રહી જવાનું, કારણ કે ખાતર એના મૂળ સુધી નહીં પહોંચે તો એ લઈ શકવાનું નથી, બાકીનો જથ્થો એમને પડ્યો રહેશે. અને જો ઉપર સ્પ્રેમાં આપશું તો જે જમીનમાં આપીએ એના કરતાં દસ ગણું વધારે કાર્યક્ષમ ઉપયોગ થાય છે, કારણ કે પાનની અંદર હોવાને લીધે સીધું ખેંચી લે છે. ઘણીવાર એવું હોય, વરસાદી વાતાવરણ હોય, પાણી ભરાયેલું રહે તો ઓક્સિજન છોડને મળતો નથી જે મૂળને, તો એ ખાતર લઈ શકતું નથી, તો એટલા સમય એમને ખાતર પડ્યું રહે છે. જ્યારે આવી અવસ્થામાં ઉપરથી સ્પ્રે કર્યો હોય તો ઝડપથી લઈ શકે છે. ઘણીવાર જમીનની અંદર ભેજ ના હોય તો પણ એ ખાતર ઓગળતું નથી અને છોડ લઈ શકતો નથી. એની જગ્યાએ સ્પ્રેમાં આપીએ તો ડાયરેક્ટ એને મળી જાય છે. પ્લસ આપણે જેટલો સ્પ્રે કરશું એ બધું એના પાંદ ઉપર પડશે એટલે સીધું લઈ લેશે. ઘણીવાર પીએચ આંકનો પ્રોબ્લેમ હોય તો પણ ખાતર જમીનમાંથી નહીં લઈ શકતું નથી, એની જગ્યાએ સ્પ્રે કરશું તો લઈ શકશે. હવે વાત કરીએ કે સ્પ્રેમાં કઈ રીતે વાપરવા, તો સ્પ્રેની અંદર વાત કરીએ તો કેલ્શિયમ નાઇટ્રેટ જ આપણે લિક્વિડ સ્વરૂપમાં આવે છે, કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન પણ આવે છે. આ ખાતરનું પ્રમાણ પંદર લીટર પાણીની અંદર ચાલીસ એમએલ નાખી અને છંટકાવ કરશું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. તેમજ કેલ્શિયમ બોરોન આવે છે, જે કેલ્શિયમ ઓક્સાઇડ ફોર્મમાં આવે છે, જે આપણે પ્રોગ્નોસિસ કંપનીનો અત્યારે આપણી પાસે છે અવેલેબલ કે જે ત્રીસ ટકા બોરોન આવે છે ઓક્સાઇડ ફોર્મમાં, અલગ કેલ્શિયમ આવે છે ત્રીસ ટકા અને ચાર ટકા બોરોન આવે છે. આનું પ્રમાણ પણ ચાલીસ ગ્રામ પંદર લીટર પાણીની અંદર છે. તો આનો પણ આપણે સ્પ્રે કરી શકીએ છીએ અને એનું રિઝલ્ટ પણ સારું મળે છે. ત્યારબાદ બીજી વાત કરીએ તો રેડોક્સ કંપનીનું જે રિફંડ છે, જેનું પણ ખૂબ સારું દાણા ભરાવવાની અંદર ખૂબ સારું કામ છે, જે લિક્વિડ અને પાવડર ફોર્મ બંનેમાં આવે છે. ચાલીસ એમએલનો ડોઝ છે પંદર લીટર પાણીની અંદર, તો આ પણ દાણા ભરાવવામાં ખૂબ સારું કામ આપે છે. તેમજ આપણે પોટાશ છે એ પણ આપણે આપી શકીએ છીએ. હવે બને તો પહેલો ડોઝ આપણે કેલ્શિયમ બોરોનનો કરવો, પંદર દિવસ પછી બીજો ડોઝ કરીએ ત્યારે આપણે પોટાશ વાપરવું, જેમ કે જીરો જીરો પચાસ. તો જીરો જીરો પચાસની અંદર પોટાશ પચાસ ટકા આવે છે, તો પોટેશિયમ સલ્ફેટ કહેવાય છે, એટલે કે આની અંદર સલ્ફર પણ આવે છે, જે તેલની ટકાવારી ભરવામાં કામ કરે છે. તો આ પણ ખૂબ સારું કામ આપે છે. તો આ પણ આપણે બીજા ડોઝની અંદર, પહેલા ડોઝમાં પણ તમે વાપરી શકો કે મગફળીમાં સિત્તેર ટકા ડોડવા થયા હોય ત્યારબાદ આ સ્પ્રે આપવાનો હોય છે. એટલે કે મગફળી એંસી દિવસથી સો દિવસની આસપાસ હોય ત્યારે આપવું, કે મગફળી ઉપાડવાની એક મહિનાની વાર હોય ત્યારેથી આ આપવા પંદર પંદર દિવસના અંતરે. તો જો બે સ્પ્રે થઈ જાય દાણા ભરાવવાના તો ખૂબ સારું રિઝલ્ટ મળશે.
પછી પોટાશ છે, જે લિક્વિડ સ્વરૂપમાં પણ અત્યારે માર્કેટમાં અવેલેબલ છે, જે પ્રોગ્નોસિસ કંપનીનું મેક્સવેલ કરીને આવે છે, જેની અંદર નાઇટ્રોજન ત્રણ ટકા હોય છે, તેમજ પોટાશ છે એકતાલીસ ટકા આવે છે, લિક્વિડમાં આવે છે જ્યાં, તેમજ મેગ્નેશિયમ છે એ અઢી ટકા આવે છે અને સલ્ફર સાત પોઈન્ટ ત્રણ ત્રણ ટકા આવે છે. તો આની અંદર પોટાશ અને સલ્ફર બંને વસ્તુ આવી જાય છે. તેલની ટકાવારી પણ સલ્ફર વધશે અને પોટાશ છે એ વજનનો વધારો કરશે. તો આ પણ કોમ્બિનેશન ખૂબ સારું છે અને આ પણ આપણે વાપરી શકીએ છીએ અને આનું રિઝલ્ટ પણ ખૂબ સારું મળી શકે છે. તો દર વખતે અલગ અલગ હું તો કહું વાપરવું. એક પહેલો સ્પ્રે કેલ્શિયમ બોરોનનો આપશું, ત્યારબાદ બીજો સ્પ્રે છે જે છેલ્લો સ્પ્રે એ પોટાશ અને સલ્ફર મિક્સ આવે છે એ વાપરી શકીએ અથવા તો જીરો જીરો પચાસ પણ આપણે વાપરી શકીએ છીએ. તો આના રિઝલ્ટ ખૂબ સારા મળી શકે છે. તો આ બે સ્પ્રે કરી દીધા એટલે ઉતારો ખૂબ સારો આવશે. મારે જ ઓગણચાલીસ મગફળી છે, તો ઓગણચાલીસ મગફળીની અંદર હું બે સ્પ્રે કરું છું અને એકાવન બાવનનો ઉતારો આવે છે અને રિકવરી પણ સારી આવે છે અને વજન પણ પુષ્કળ નીકળે છે. પોણા બે ખાંડી જેટલો ઉતારો પણ બેસે છે એક વીઘે સોળ ગુઠાના. તો સ્પ્રે કરજો, ખૂબ સારા રિઝલ્ટ મળશે. જો મગફળીનો વજન સારો હશે તો ઉતારો સારો મળશે. જેટલું ફૂગનાશકમાં ને જીવાતમાં ધ્યાન આપીએ એટલું જ પણ આ જે આપણે ખાતર છે એમાં પણ એટલું જ ધ્યાન આપવાની જરૂર છે, તો ખૂબ સારો ઉતારો બેસશે અને સારું ઉત્પાદન મળશે. વધારે કાંઈ માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો, ખાસ કરીને તમને દરેક માહિતી આપશું. અને વિડીયોને લાઇક કરજો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને એમને પણ આ માહિતી મળતી રહે. અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કહેજો. આભાર.